તો ખાનગી હોસ્પિટલો પોતાની મેડિકલમાંથી દવાઓ ખરીદવા નહીં કરી શકે હવે દબાણ, રાજ્ય સરકારે પરિપત્ર જાહેર કર્યો છે. પોતાના મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવાનું દબાણ કરતી હોસ્પિટલો સામે સરકારે એક્શન લીધા છે. ખોરાક અને ઔષધ નિયમને પરિપત્ર છે તે જાહેર કર્યો છે. હોસ્પિટલના જ મેડિકલમાંથી દવાઓ ખરીદવી હવે ફરજિયાત નથી. હોસ્પિટલોએ પોતાની મેડિકલમાંથી દવાની ખરીદી ફરજિયાત ન હોવાની નોટિસ પણ હવે લગાવવી પડશે. ખોરાક અને ઔષધ નિયમને તમામ ખાનગી હોસ્પિટલોને આ પ્રકારની સૂચના આપતો પરિપત્ર છે તે બહાર પાડ્યો છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, ખાનગી હોસ્પિટલો હવે પોતાની મેડિકલમાંથી દવાઓ ખરીદવા માટે દબાણ નહીં કરી શકે, પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. શું વધુ વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે તો જે ખોરાક અને ઔષધીય નિયંત્રણ કમિશનરની કચેરી છે તેના દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. વિશેષ એવી ફરિયાદો મળતી હોય છે કે જે છે તે હોસ્પિટલની અંદર જે છે તે દવાઓ લેવા માટે ફરજ પાડવામાં આવતી હોય છે દર્દીઓને, અને તેમાં મોટું કમિશન જે છે, ત્યારે આવા કિસ્સાઓની અંદર હવે આ દવાઓ જે છે તે આ મેડિકલ સ્ટોર પરથી લેવી ફરજિયાત નથી તે પ્રકારનું એક બોર્ડ લગાવવાનું રહેશે. તે જાહેર કર્યો છે અને તમામ પડશે. જે ફરિયાદો આવતી હોય છે તેમાં જે દર્દીઓ છે તેમને ત્યાં દવાઓ જે છે તે લેવા માટે ફરજ પાડવામાં આવતી હોય છે અને એ જ દવાઓ જે છે ત્યાં ઉપલબ્ધ હોય છે જે ડોક્ટર લખી આપે છે. એટલે હવે આ સંદર્ભે ક્યાં સુધી તેની અમલવારી સારી રીતે થાય છે તે જોવાનું છે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.